હેજી લક્ષ્મણ ઘડીક તો વારો મારા વીર, ઘોડલાની વાગુ કોણ જાલ છે રે. કરવી માર રાઘ લડાની વા, હે તો ભાવો રથને ઘડીક તો જી.
હેજી લક્ષ્મણ ઘડીક તો વારો મારા વીર, ઘોડલાની વાગુ કોણ જાલ છે હોજી, કરવી માર રાઘવ લડાની વાત. એ તો ભાવો રથને ઘડીક તો હોજી. હેજી એવા મારા રે રખોપા કરશે મારો રામ, રામ નારે કોણ કરશે હોજી. આવ મારા રે રખોપા કરશે મારો રામ, રામ નારે કોણ કરશે હજી, કરવી મારા રાઘવ. હે તો ભાવો રથને ઘડીક તો જી. જય રામાપીર મુકંદર ભાઈ, લાઈક ડન. આવો આવો સુભાષભાઈ, જય રામાપીર, જય લખધણી મરવલા. મારી લાઈવમાં તમારું સ્વાગત છે. નમસ્તે કર્યું સુભુભાઈ. એટલે આ જમીલા બેને બહુ કર્યો તારી માએ. હમણાં ઓલા બીજા ફોનમાં જ ફોન કરીને કહી દે તને કે લાઈવ ફોન એમાં ચાલુ છે ફોનમાં, પત્તર ન ઠોકે ખોટી. એક જ ધારી ઉપાડો લઈ જાય ફોન ઉપર ફોન કાપી તોય.
સાહિલ,
કોનો ફોન આવે છે? મારી હાહુનો.
ફોન લાય તો.
એક જ ધારો ફોન કાપી તોય સુબુભાઈ કર્યા કરે જ કરે ફોન.
ક્યાં આયા? જોતો. ટકો નો થઈ ગયો પાછો. તું આય લાઈને તાર બાપને જોઈશ.
બોલવામાં ધ્યાન રાખો. શું ધ્યાન રાખે? આટા લૂસને આટા જ છે નહીં.
તમારામાં જ બધા આટા ભર્યા છે બધાય તમારા.
શું આ જમીલાબેનને આટા જ છે નહીં? એ ભાઈ, મેસેજ નો પાછો લ્યો. હે ભાઈ,
શાંતિ લે ને.
એ ભાઈ, મેસેજ નો પાછો લ્યો સુબુભાઈ.
શુભુભાઈ લાલ થયા, લાલ મુંડી ના મૂકો મારા વાલા. તમે બોલો તો અમારે મેસેજ થોડો રખાય. પ્રથમ પેલા કોને સ્મરીએ, કોના લીજીએ નામ? પ્રથમ પેલા કોને સ્મરીએ, કોના લીજીએ નામ? માત પિતા ગુરુ આપણા અને લીએ સંત પુરુષ કેરા નામ.
હાલો, બોલો.
એ ફોનમાં વાત કરે છે શુભુભાઈ.
એ ઓલા લાઈવ ચાલુ છે યુટ્યુબમાં. એ યુટ્યુબમાં લાઈવ ચાલુ છે ફોનમાં. એટલે જ એને કાપી નાખ્યો ભેગા તમારા ફોન. મને કે તું ફોન કરતો ઈ કે. હે? એટલે એને પૂછ્યું તો કે મેં ઈ કે કીધું કે નથી.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ શુભુભાઈ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જય માતા, જય માતા, જય માતા, જય માતાજી. જય માતા, જય માતા, જય માતા, જય માતાજી.
હે માનવ, વિશ્વાસ કરી લે ભાઈ, સમય બનીને સમજાવું છું. ઓ માનવ, વિશ્વાસ કરી લે ભાઈ, સમય બનીને સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. ઓ માનો, વિશ્વાસ કરી લે. સાસો રે ધણી રે મારે પીર રામદેવ એ ભજન. એવો સાસો રે ધણી રે મારો પીર રામદેવજી. શું છે તાર પલડું? આ એમ કે તાર ભાઈ કે પલડું નહીં કે જય રામા પીર. હા, પલટું ને બે જય રામા પીર એમ કીધું તું.
એ જય રામા પીર શુભુભાઈ.
હા, જમવાના આવી શિખામણ દેજો. હે ઓ સાસો રે ધણી રે મારો પીર રામદેવજી. હે ઓ સાસો રે ધણી રે મારો પીર રામદેવજી. હેવો પીર મારા નો ધાના ધાર રે ધન બાવા ગુરુજી. હાસો રે ધણી રે મારો પીર રામદેવ રામદેવજી.
એવા માતરે મિલણ દેવના રામદેવજી, એવા માતા રે હે મિલણ દેવના રામદેવજી. અને પીર મારા નો ધારા યાધાર રે ધન બાવા ગુરુજી. સાસુર ધણી રે મારો પીર રામદેવજી, રામદેવજી. એવો મધ ધરીએ રે પુકારે પીરને વાણિયો રે. અને વાણિયાના વાણો પીરે તાર્યા રે ધન બાવા ગુરુજી. શું છે અયાન? નમસ્તે કર્યું સુભાષભાઈ, લાયક કરી દીધી છે. આવો આવો ધરમજીભાઈ, જય રામાપીર, જય લખધણી. મારી લાઈવમાં તમારું પણ સ્વાગતમ છે ધરમજીભાઈ. બાપા સીતારામ, બાપા સીતારામ, જય રામાપીર, જય રામાપીર, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, રાધે રાધે, રાધે રાધે ધરમજીભાઈ. જય માતાજી, જય માતાજી સુબુભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી સુભાષભાઈ, એવું ધરમજીભાઈ કહે છે. જય માતાજી ભાઈ, જય રામાપીર, જય લખધણી. ધરમજીભાઈ, મારી લાઈવમાં તમારું પણ સ્વાગતમ છે. ધરમજીભાઈ, કેમ હમણાં બતાતા નથી તમે? જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ધર્મેશભાઈ. એવું સુભાષભાઈ કહે છે જય શ્રી રામ, એવું ધર્મેશભાઈ કહે છે જય શ્રી રામ, જય ગણેશ. ધર્મેશભાઈ કહે છે કામમાં શું એટલે એવું છે ધર્મેશભાઈ. જય માતાજી, જય માતાજી ધર્મેશભાઈ, જય માતાજી, જય માતાજી સુભુભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ સુભુભાઈ. મારી લાઈવમાં આવજો. ઓકે ઓકે, ક્યારે 8:30 જ કરો છો ને ધર્મેશભાઈ? હમણાં પેલા હમણાં કાંઈ ખબર જ નથી. હું શું છે કે હમણાં દોડા દોડીમાં સૌ ને લાઈવ કોની કેટલા વાગ્યે હોય. જય રામાપીર, જય રામાપીર સુભુભાઈ, જય માતાજી, જય માતાજી સુભુભાઈ.
જય માતા, જય માતા સુબુભાઈ, જય રામદેવ પીર, જય રામદેવ પીર સુબુભાઈ. હેવા ઘોડલે હે સડન તારે, હેવા રામા પીર દીખિયા. હેવા ઘોડલે હે સડન તારે, હેવા રામા પીર દીખિયા રે. હે જીયમાં એ હરભુજીને આ હરખ ના હમાય રે હા. હેવા ઘોડલે હે સડન તારે, હેવા રામા પીર દીખિયા દીખિયા. જય માતા, જય માતા સુભાષભાઈ, જય રામદેવ પીર, જય રામદેવ પીર. નમસ્તે કર્યું સુભાષભાઈ. કોમેન્ટ સપોર્ટ કરતા રહેજો મારા વાલા. ઝીલણ તારા પાણી, ઝીલણ તારા પાણી, મન ખારા ખારા લાગે, મન બહુ હોખ લાગે. હેવા ઝીલણ તારા પાણી, હેવા ઝીલણ તારા પાણી, મન ખારા ખારા લાગે, મન બહુ હોખ લાગે. એ કાકો મુજો વેરી, એવો કાકો મુજો વેરી, અને વેરીયુમાં દીધી, મારી ખબરું ના લીધી, મારી ખબરું ના લીધી. કાકો હમુજો વેરી, મન વેરીયુમાં દીધી, મારી ખબરું ના લીધી, મારી ખબરું ના લીધી. ઝીલણ તારા પાણી, એવા ઝીલણ તારા પાણી, મન ખારા ખારા લાગે, મન બહુ હોખ લાગે.
એ મામો મુજો વેરી, એવો મામો મુજો વેરી, મન વેરિયું માં દીધી, મારી ખબર્યું ના લીધી, મન વેરિયું માં દીધી. ઝીલણ તારા પાણી, એવા ઝીલણ તારા પાણી, મન ખારા ખારા લાગે, મન બહુ હોખ લાગે.
તારા પપ્પાને પૂછો કે મેં ભાખરી કરી છે.
આપણે કરવી ભાખરી.
જે કરવું એ કરવા માંડો. મામા મારી પદ્માન કેજો તમે ઝાઝા કરીને જુહારો, આવી અધૂરી રહી મારી પીતોડી માણારાજ. પિયુષભાઈ લાઈવ માટો મારી આવ્યા તમે? નમસ્તે કર્યું. એ મામા મારા, મામા માર પદ્માન કેજો તમે ઝાઝા કરીને જુહાર, એવી અધૂરી રહી મારી પીતોડી માણારાજ. મામા મારા પદ્માન કેજો તમે ઝાઝા કરી જુહારો, આવી અધૂરી રહી મારી પીતોડી માણારાજ. મામા એ તો જોશે નહીં તો રોશે તો આસુડા ધાર, એવી અધૂરી રહી મારી પીતોડી માણારાજ. હા, ભોળાભાઈ એ લાઈવ ચાલુ કર્યું છે, એવું છે. ભોળાભાઈ લાઈવ ચાલુ કર્યું.
હા, ભાંગી નાખે હો ભાઈ, અત્યારે ભરોસો ન કરાય. એવા 50 50 યા ઘોડા રે, એવા 50 50 યા ઘોડા રે, નહીં ઘોડો ન નહીં સવાર કે નહીં આટાળી પાઘડી, હે હું મીટે નો ભાળું મારો માંગણો. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી સુભાષભાઈ.
ગરમ ગરમ બધું દેવાય શરીર છે ને.
તોળીએ ત્રણ નર તારિયા, તોળીએ તોળીએ ત્રણ નર તારિયા, સાસટીયો ને સુધીર, હન જગનો સોંટો જેસલ જાડેજો, હે એને પલમાં કીધો જો ને પીર. તોળીએ તોળીએ ત્રણ નર તારિયા, જેસલ સાસટીયો ને સુધીર, હે બોલો જગનો સોંટો જેસલ જાડેજો, હે એને પલમાં કીધો જો ને આ પીર.